હાલો હરદેવભાઈ, તમારે તમારે બે આંખો બંધ કરી દેવાની, તમારે જોવાનું નથી. આનંદીબેન, તમારે કહેવાનું છે એને દિશા આપી અને આ જે બેન્ચ છે એને બીકરમાં નાખવાનો છે. હાલો, કયો એને દિશા આપ.
આગળ લઈ જાઓ. પાછળ બીકરમાં નાખો.
વહી ગયું બીકરમાં? વહી ગયું ને? હાલો, હવે આ આને આ જ વસ્તુ આપણે બીજી રીતે. હાલો, એક આંખ બંધ કરી દો, તમે ફરીથી લઈ લ્યો, એ બેન્ચ લઈ લ્યો. હરદેવભાઈની આંખ બંધ છે અને આનંદીબેન એને કહે એવી રીતે દિશા આપશે કે એને બીકરમાં આ બેન્ચ જવો જોઈએ. હાલો આનંદીબેન, કયો જી.
આગળ લઈ જાઓ. પાછળ બીકરમાં નાખો.
પડ્યો બીકરમાં?
ના.
તો કેમ ના પડ્યો? હાલો, હું તમને કહું તો નજીક લાગે એ વસ્તુ થઈ ને સાબિતામાં, હે? એટલે એક આંખે આપણે તમે તે ગમે એ વસ્તુ જોવો તો તમને વસ્તુ કેવી લાગે? નજીક. અને યોગ્ય અંદાજ ના લગાડી શકો વસ્તુ દૂર છે કે નજીક. તો તમે ગાડી આપતા હો તો શું ગાડી આંખ હોય કે યોગ્ય લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ કે ઊંચાઈ આપણે એની માપી શકીએ. એટલે કહેવાય એક આંખે વ્યક્તિ ટુ ડી, બે ડાયમેન્શન જ જોઈ શકે અને બે આંખ હોય તો આપણે થ્રી ડાયમેન્શન, એટલે કે ત્રણ દિશા, લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ કે ઊંચાઈ ત્રણેય જોઈ શકે. સમજાણું? ભગવાને બે આંખો શું કરવા આપી? તો આંખો હાચવશો કે નહીં? બે આંખો આપણે જીવન માટે જરૂરી છે. રેડી.